ઉમિયા નવરાત્રી મહોત્સવ પાંચમો દિવસ સૂર અને સંગીતનો અદ્ભુત સમન્વય બની ગયો. ઉમિયા નવરાત્રી મહોત્સવના આસો સુદ પાંચમના પવિત્ર દિવસે આખું વાતાવરણ ભક્તિ અને ઉત્સાહના સૂર અને સંગીતથી ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદ માતાના આશીર્વાદ વરસતા હોય તેમ વિશાળ ગ્રાઉન્ડમાં ઉર્જાનો અનેરો સંચાર થયો હતો. પ્રખ્યાત ગાયક કલાકારોના કંઠમાંથી રેલાતા ટ્રેડિશનલ ગરબાના તાલ અને લોકગીતોની સુરાવલીએ ખેલૈયાઓમાં અદમ્ય ઉત્સાહ ભર્યો હતો. ઢોલના ધબકારા, શરણાઈના સૂર અને આધુનિકતા સંગીતનો સમન્વય એટલો પ્રભાવશાળી હતો કે દરેક વ્યક્તિ જાણે માના સાનિધ્યમાં ખોવાઈ ગયો હતો. ખેલૈયાઓએ પરંપરાગત પોશાકમાં સજી ધજીને મન મૂકીને ગરબે ઘૂમીને મા ઉમિયાની આરાધના કરી હતી. રંગબેરંગી ચણિયા ચોળીમાં સજ્જ યુવતીઓ અને કેડિયા ધોતીમાં સજ્જ યુવકોની લહેરાતી હારમાળાઓએ એક અદ્ભુત દ્રશ્ય સર્જ્યું હતું. ખેલૈયાઓના પગના થનગનાટ સાથે ત્રણ તાલી, દોઢિયા અને હિંચના વિવિધ સ્ટેપમાં એક જાદુઈ લય જોવા મળ્યો હતો, જે ગુજરાતી સંસ્કૃતિની ઝલક દર્શાવતો હતો.